પ્રશાંત કોરાટ કેવળ મોહરું છે, એ ચહેરો જુદો છે આની પાછળનો.
હમ અચ્છા.
આઠથી દસ દિવસ પહેલા, એટલે કે જ્યારે ચૂંટણી એનાઉન્સ નથી થઈ ત્યારે જેતપુરના જ એક દિગ્ગજ ઉદ્યોગકારે અમને ફોન કરીને વાત મેસેજ આપ્યા હતા કે જયેશભાઈ પટેલનું સ્થાનિક કક્ષાએથી રાજકારણ નિર્મૂળ કરવા માટે થઈને જેતપુર પંથકમાંથી વીસ કરોડ રૂપિયા ઉઘરાવવામાં આવ્યા છે. સુરેશભાઈને જો કાપી નાખવામાં આવે રાજકીય રીતે તો જયેશભાઈનો દબદબો પણ ઓછો થાય. પણ જે આક્ષેપ ભાઈએ કર્યો છે સુરેશભાઈએ કે મને પ્રશાંત કોરાટે મારી ટિકિટ કપાવી, હું એમ માનું છું કે હજી એણે ગોફણીયો ઘા કર્યો છે કોથળામાં પાંચેરી, કારણ કે જે નામ લેવું જોઈએ એ નથી લીધું.
હમ
મોતી ભાંગું વિંધતા અને મન ભાંગું કવેણ, ઘોડો ભાંગો ઠેકતા એને નહીં હાંધો અને નહીં રેણ.
હમ હમ
હવે આ બધાની વચ્ચે એવી બધી અંટસ પડી ગઈ છે કે હવે એનું સમાધાન શક્ય નથી.
સ્થાનિક સ્વરાજ ચૂંટણીના ઉમેદવારો જાહેર થયા બાદ જ કેટલીક નગરપાલિકાઓ છે જેમાં આંતરિક જૂથવાદ જોવા મળી રહ્યો છે અને ખાસ કરીને ભાજપમાં આંતરિક જૂથવાદ છે તે જોવા મળી રહ્યો છે. એવી જ એક નગરપાલિકા છે જેતપુર નગરપાલિકા. આ આખો વિસ્તાર જો આપણે કહીએ તો Jayesh Radadiya છે તે અહીંયા પ્રભુત્વ ધરાવે છે, તે ધારાસભ્ય છે અહીંયાના. પરંતુ ભાજપ દ્વારા જે ઉમેદવારો જાહેર કરવામાં આવ્યા તેમાં ચુમ્માલીસની જગ્યાએ બેતાલીસ ઉમેદવારો છે તે જાહેર કરવામાં આવ્યા અને જે પૂર્વ પ્રમુખ હતા નગરપાલિકા જેતપુર નગરપાલિકાના તેમને જ ટિકિટ ન આપવામાં આવી. હવે જે સુરેશભાઈ છે પૂર્વ પ્રમુખ, એ ક્યાંક ને ક્યાંક જયેશભાઈના નજીક માનવામાં આવે છે અને તેમની ટિકિટ છે તે કાપવામાં આવી પ્રદેશમાંથી, એટલે ક્યાંક ને ક્યાંક જૂથવાદ થાય, આંતરિક વિખવાદ થાય તે વાત છે તે સ્વાભાવિક છે. પરંતુ Jayesh Radadiya છે જ્યારથી તેઓ નારાજ થયા સુરેશભાઈ ત્યારથી સક્રિય થયા અને ક્યાંક ને ક્યાંક જેમ તેમ કરીને સુરેશભાઈ જે છે પૂર્વ પ્રમુખ તેમને મનાવવામાં સફળ રહ્યા. પરંતુ તેમને મનાવ્યા બાદ ગઈકાલ રાતે એક પ્રેસ કોન્ફરન્સ થઈ, તેમાં તેમણે એક મોટો ધડાકો કરી નાખ્યો. તેમણે સીધે સીધું નામ લઈ લીધું. આમ તો રાજનીતિમાં કોઈ કોઈનું નામ નથી લેતું, આડકતરી રીતે વાત કરતો હોય છે, પરંતુ આ સુરેશ સરખેલિયા છે એણે સીધે સીધું નામ લઈ લીધું પ્રશાંત કોરાટનું, જે ભારતીય જનતાના ગુજરાતના યુવા મોરચાના પ્રમુખ છે ને ખાસ સવજીભાઈ કોરાટ અને જસુમતીબેન કોરાટ જે જેતપુર વિસ્તારના જે તે સમયના ખૂબ મોટા નેતા છે તેમના પુત્ર પણ છે. હવે જયેશભાઈની નજીકના કોઈ વ્યક્તિ, એટલા નજીકના વ્યક્તિ સીધે સીધું પ્રશાંત કોરાટનું નામ લઈ લે એટલે આંતરિક જૂથવાદ છે તે જેતપુરનો ક્યાંક ને ક્યાંક ખુલ્લો પડી ગયો. અને આ જ અંગે આપણી સાથે વાતચીત કરવા માટે જોડાયા છે જગદીશભાઈ મહેતા. જગદીશભાઈ, સ્વાગત છે ગુજરાત તકમાં. ગઈકાલે જે વાત, આમ તો બધાને ખબર હતી કે જેતપુરમાં આંતરિક આવું બધું ચાલે છે, પ્રશાંતભાઈ ને જયેશભાઈનું જૂથ છે, પરંતુ જયેશભાઈના નજીકના વ્યક્તિ પ્રશાંતભાઈનું સીધું નામ આપી દે કે એમના જ કહેવાથી મારી ટિકિટ કાપવામાં આવી છે, શું મતલબ થાય છે આનો સાહેબ?
જુઓ, ઝઘડાનું મૂળ જૂનું છે પણ વેર લેવાનું નાટક નવું છે.
હમ હમ
મૂળ તો છે સવજીભાઈ કોરાટના પત્ની જસુબેન જ્યારે લડ્યા હતા ચૂંટણી જે તે સમયે, અને જયેશભાઈ પણ ત્યારે જેતપુર પંથકના દાવેદાર આપણે ગણીએ છીએ.
હમ
એટલે જયેશભાઈનું પ્રભુત્વ વધારે કે સવજીભાઈના પત્નીનું પ્રભુત્વ વધારે, આ બે જૂથ તો હતા જ, પણ એ જે તે સમયનું પોલિટિક્સ હતું.
હમ
પછીથી એ એની ઉપર લીપણ થઈ ગયું એમ કહો તો ચાલે.
હમ
સવજીભાઈ દિવંગત થઈ ગયા, જસુમતીબેન જે છે એનું બધું કાર્યકાળ પૂર્ણ થયો અને દીકરો યુવા મોરચાના અધ્યક્ષ બન્યા. પણ હવે જે અત્યારે ચાલી રહ્યું છે, ચર્ચામાં હાહાકાર મચાવી રહ્યું છે, એ એટલા માટે છે, એમાં પ્રશાંત કોરાટ કેવળ મોહરું છે, એ ચહેરો જુદો છે આની પાછળનો.
હમ અચ્છા.
આઠ થી દસ દિવસ પહેલા, એટલે કે જ્યારે ચૂંટણી એનાઉન્સ નથી થઈ, ત્યારે જેતપુરના જ એક દિગ્ગજ ઉદ્યોગકારે અમને ફોન કરીને વાત મેસેજ આપ્યા હતા કે જયેશભાઈ પટેલનું સ્થાનિક કક્ષાએથી રાજકારણ નિર્મૂળ કરવા માટે થઈને જેતપુર પંથકમાંથી વીસ કરોડ રૂપિયા ઉઘરાવવામાં આવ્યા છે અને એ વીસ કરોડ રૂપિયા વાપરવાના છે.
ઓ
હવે જે તે સમયે એણે પણ આમ બુંધિયાળ જેને કહી શકાય એવો આમ ગોફણીયો ઘાતો કર્યો, એનો પુરાવો તો હતો નહીં, પણ અત્યારે જે આપણે જાણી રહ્યા છે, જે બધું માર્ગ જોઈ રહ્યા છે, એ જોતા એમ લાગે છે કે એના દાવામાં કંઈક દમ છે. કારણ શું છે? મેં તમને પહેલા કીધું તેમ કે જસુમતીબેન કોરાટ કે સવજીભાઈ કોરાટ કે પ્રશાંત કોરાટ કે એનું જે પોલિટિક્સ હતું એ જુદું હતું, એના કરતા વિશેષ જયેશભાઈની સામે આંધી કે તુફાનની જેમ જે ઉમટું એ શું છે? ખોડલધામ પ્રકરણથી નરેશભાઈ પટેલની અગેન્સ્ટ વાળું.
હમ હમ
જયેશભાઈએ અનેક ફંક્શનોમાં છડે ધાડ એણે જે તે સમયે નરેશભાઈનું ભલે નામ નથી લીધું, પણ વાત બધાને ખબર છે કે કોને કહી રહ્યા છે. એણે છડે ધાડ આહવાન કર્યું છે કે તાકાત હોય તો ચૂંટણીના મેદાનમાં આવી જાઓ, સમાજના નામે રાજકારણ ન ખેલો, સમાજના બેઠક ઉપરથી રાજકારણ ન કરો, ધર્મની બેઠક ઉપરથી રાજકારણ ન કરો, વગેરે વગેરે. એટલે કે એણે ભાઈ નરેશ પટેલને સીધી તમને કહું તો ઓફર આપેલી હતી. હવે ત્યાર પછી આપણને એવા ફોન આવ્યા હતા, એટલે કહું છું આ ઝઘડો બહુ ચર્ચાસ્પદ છે એટલે આપણે એનું રિપીટેશન ન કરીએ, પરંતુ ત્યાર પછી એવા મેસેજ આવ્યા હતા કે જયેશભાઈ રાદડિયાનો ગ્રાસરૂટ લેવલ ઉપરથી કાંટો કાઢવા રાજકીય રીતે અહીંયા ઉદ્યોગપતિઓનું એક જૂથ જે છે એના દ્વારા વીસ કરોડ રૂપિયા એકત્ર કરવામાં આવ્યા છે અને એનું જે ફલશ્રુતિ આવે તે પણ નક્કી એવું કરવાનું છે કે જયેશભાઈની પાંખો કાપી નાખો.
હા હમ હમ હમ
હવે એ પાંખો કાપી નાખવાનું સૌથી પહેલું હોય તો આ સુરેશભાઈની જે ટિકિટ કપાણી તે બે ત્રણ બે ટર્મના તેઓ શ્રી પ્રમુખ હતા, જીતેલા હતા અને ત્રેપન વર્ષના છે એટલે સાઠ વર્ષના ક્રાઇટેરિયા જે કહેવાય છે એમાં પણ આવતા નથી.
હમ હમ હા
અર્થાત ભારતીય જનતા પાર્ટી પાસે લીગલી એવું કોઈ બાનું નથી કે જેથી કરીને તમે સુરેશભાઈ સખરેલિયાને ન આપો ટિકિટ, પરંતુ તમારું જે એટલે કે ગુજરાત ભારતીય જનતા પાર્ટીના હાઈકમાન્ડની જે કઈ વાત હોય તે ટિકિટ નથી મળી હકીકત છે. ભીતરમાં બીજી વાતો છે.
ભીતરમાં એવી વાત છે કે સુરેશભાઈનું નજીકના ભવિષ્યમાં Jayesh Radadiya સાથેનું ટ્યુનિંગ વધવા માંડ્યું હતું. એક સમયે એ નરેશ પટેલના ખેમાના ગણાતા હતા, હવે કેટલાક સમયથી એ જયેશભાઈના ખેમાના ગણાય છે.
ઓકે. હમ
અને અત્યારે આખી નગરપાલિકા, જેતપુર નગરપાલિકા જે છે બે ચુમ્માલીસ જણા જે છે, ચુમ્માલીસે ચુમ્માલીસ એ સુરેશભાઈ જે છે એના જ માણસો છે, એટલે એના સ્વાભાવિક જ એના હોય, પણ એને કુકડે હવાર થાય એટલા બધા એના અકબંધ છે.
હમ
માની લ્યો કે એણે જ્યારે ટિકિટ ન મળી સુરેશભાઈને તો એણે નારાજગી વ્યક્ત કરી, તો બધાને ચુમ્માલીસે ચુમ્માલીસે કીધું અમે રાજીનામા આપી દેવા તૈયાર છે ભાજપમાંથી.
હમ
આટલી મોટી હોનારત થાય રાજકીય ત્યાં સુધીની તૈયારી. અર્થાત સુરેશભાઈને જો કાપી નાખવામાં આવે રાજકીય રીતે તો જયેશભાઈનો દબદબો પણ ઓછો થાય.
હમ
એ ગણતરીએ જેણે જે ખેલ ખેલ્યા હોય તે, કારણ કે એ આખું અલગ ચેપ્ટર છે, જો હમણાં તમને વિગતવાર વાત કરીશ.
હમ
પણ જે આક્ષેપ ભાઈએ કર્યો છે સુરેશભાઈએ કે મને પ્રશાંત કોરાટે મારી ટિકિટ કપાવી, હું એમ માનું છું કે હજી એણે ગોફણીયો ઘા કર્યો છે કોથળામાં પાંચેરી, કારણ કે જે નામ લેવું જોઈએ એ નથી લીધું.
હમ હમ
કારણ કે પ્રશાંત કોરાટની એટલી મોટી હસ્તી તો નથી કે જયેશભાઈની ઉપરવટ જઈને પણ એ ટિકિટ કપાવી આવી શકે.
હા હા
અને જો એટલી મોટી હસ્તી હોય તો તો એ જ ધારાસભ્ય ના બની જાય. જો આટલી મોટી તાકાત હોય તો એ ધારાસભ્યની ટિકિટ કોને ન ગમે?
હા
અને સી આર પાટીલ સાથે એનું બહુ ગઠબંધન છે અથવા તો નિકટતમ સંબંધો છે, એ સાચી વાત છે, પણ સંબંધો એટલા મીઠા મધુર કે મજબૂત હોય તો તો એ ધારાસભાને પોતે ટિકિટ લઈ આવે ને.
હમ
બલકે નગરપાલિકામાંથી આનો કાંટો કાઢ નાખવાથી ને એમ કરવાથી હું નથી માનતો કે જયેશભાઈ રાદડિયાનું કદ ઘટે, કારણ કે જયેશભાઈનું કદ તો સહકારી ક્ષેત્રમાં ભીષણ છે એમ કયો તો ચાલે.
હમ હમ
અને સહકારી ક્ષેત્રમાં જ્યાં સુધી તાકાતવર હોય ત્યાં સુધી સરકાર પણ એને કાંઈ કરી શકતી નથી.
હમ
તમે જો ઇફકોની ડિરેક્ટરની ચૂંટણી છે, મેન્ડેટ નહોતો છતાં જયેશભાઈ ઊભા ઊભા નહીં, છાતી ઠોકીને જીતી ગયા. અને જીતા પછી અમિત શાહથી માંડીને સી આર પાટીલ સુધીના લોકો જયેશભાઈને ઘરે ગયા, એના પરિવાર હારે ફોટા પડાવ્યા, રોટલા વ્યાળું પાણી કર્યા અને પાછું છોકરા રમાડ્યા, કંઈક કર્યું. શિસ્ત ભંગના પગલા તો દૂરની વાત છે, ઉલટાના ગલગલિયા કરીને બધા છૂટા પડ્યા.
હમ હા
એનો અર્થ એમ છે કે જયેશભાઈનો રાજકીય સહકારી દબદબો કે રૂતબો જે છે એ તો આ લોકોએ એક્સેપ્ટ કરી લીધો ભારતીય જનતા પાર્ટીએ કે આને બોલ્યા ન બોલ્યામાં નવ ગુણ છે.
હમ હમ
તો એટલી મોટી હસ્તી હોય તો કઈ પંદર વીસ દાડામાં કે બે પાંચ મહિનામાં કઈ જયેશભાઈનું કોઈ કાળું ધોળું બહાર નથી આવ્યું કે એનું કઈ નેગેટિવ વાત બહાર નથી આવી.
હમ
ઉલટાને એણે પાંચસો ને અગિયાર દીકરીના સમૂહ લગ્ન કરી સામાજિક રૂતબો પણ વધાર્યો છે. તો કોણ પક્ષ એવું માને કે આટલી મોટી વોટ બેંકનો જે રણીધણી ગણી શકાય એવા માણસને કોઈ આવી રીતે ડિસ્ટર્બ કરે? એટલે પ્રશાંત કોરાટ તો મેં કીધું તેમ કેવળ મોહરું છે, અથવા તો આણે બુદ્ધિપૂર્વક એનું નામ લીધું કે જેથી કરીને કદાચ એવું બને કે પ્રશાંત કોરાટ એમ કે ના ના મારું મેં આમાં કઈ હાથ નથી, હાથ સાબિત થાય તો હું છોડી દઉં રાજકારણ, તો ખબર પડે કે ભીતરમાં કોણ છે.
હમ
આ રાજકારણમાં શું હોય છે, કેરમની રમત જેવું હોય છે, તમે અહીંથી આમ ચોકઠી મારો તો ત્યાંથી ભટકાઈને આ બાજુ આવે ને એ કે ઉડી જાય.
હા, બિલકુલ.
એમ પ્રશાંત કોરાટની તરફ કેરમની આ ભાઈએ કુકરી મારી છે, સુરેશભાઈએ એ સમજીને મારી કે એની કુકરી ગાંડી થઈને કે ભટકાઈને જો આ ખાનામાં આવે ખબર પડે કે ઓરિજિનલ કોણ છે.
સાહેબ, રાજનીતિમાં ક્યારેક આમ બધી જેટલી વસ્તુઓ સ્પષ્ટ દેખાતી હોય છે એટલી સ્પષ્ટ હોતી નથી. ક્યારેક ક્યાંક ને ક્યાંક અંદર ચર્ચા એવી પણ છે કે પ્રદેશ ભાજપ છે એ જયેશભાઈની મરજી વગર તેમના આટલા નજીકના વ્યક્તિ અને નગરપાલિકાના જ પ્રમુખ થઈ ગયા હોય એની ટિકિટ કાપે નહીં. એટલે ક્યાંક ને ક્યાંક આમાં જયેશભાઈનો પણ સહમતિ હોય એની ટિકિટ કાપવામાં એવું લાગે છે?
જુઓ, હોય દાખલા તરીકે એ વાત અમારી પાસે પણ આવી છે કે અંદર ખાને જયેશભાઈએ પણ, કારણ કે સુરેશભાઈ છે એ મેં કીધું તેમ શરૂઆતમાં કે એ અગાઉના સમયમાં, અત્યારે ખબર નહીં નયા ડેવલપમેન્ટમાં, પણ પહેલા તો એ ભાઈ જે નરેશ પટેલના ખાસમ ખાસ હતા, એટલે કદાચિત એવું બન્યું હોય કે એણે ભારતીય જનતા પાર્ટીએ નક્કી કર્યું હોય અથવા તો જયેશભાઈએ કેવડાવ્યું હોય.
હમ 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 હા
પણ હવે જો એવું બધું હોય તો સુરેશભાઈ કે કઈ પાગલ નથી, એ નાદાન નથી, અપરિપક્વ નથી, બે બે ટર્મ તો જીતેલા છે ને, એ એને કોકડે હવા થાય એમ છે પાલિકામાં, સમજી લ્યો.
હમ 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 હમ
તો એ સંભવતા ઓછી છે, કારણ કે એવું ન હોય કે પછી એણે ટિકિટ કપાવી અને પછી જયેશભાઈ પાછા કે એટલે સુરેશભાઈ માની જાય. અત્યારે જેમ ઘીનાઠામાં ઘી પડી ગયું કે હું પક્ષ માટે કુરબાની આપું છું, બાકી મારો જે વિરોધ છે અમુક લોકોએ કર્યું ને જયેશભાઈ કીધું કે એના નામ હું પછી જાહેર કરીશ, એ શું છે?
હમ હા
આટલું બધું પોલિટિક્સ પ્રજાકીય રીતે બરાબર, બીજા બધાને તમે ઉલ્લુ બનાવો સમજી શકાય, પણ સુરેશભાઈ પોતે એ કઈ એમ ન કે જયેશભાઈના કુકડે હવાર નથી, એને ખબર હોય. જેમ તમને મને ખાલી વાતો મળી છે તો એનો અર્થ એમ છે કે ક્યાંક સળગતું હોય તો વાતો મળી, આ તો એક તુક્કો છે, પણ આપણા સુધી તો કહેવાતી વાતો છે.
હમ હમ
સુરેશભાઈ પાસે તો ઓફિશિયલ વાત આવી જ હોય ને, એમાં કઈ હાવ આઉટ એવું ન હોય.
હમ હમ
એટલે એ બધી તર્કબાજી છે. પણ આપણી પાસે જ્યાં સુધી આમ ગળે ઉતરે એવી વાત તો કમસે કમ એવી છે કે કેટલાક સમયથી સુરેશભાઈ ને જયેશભાઈનું સંવનન ચાલતું હતું અને મધુર એની સંબંધ કે એની જે મીઠાશ થઈ ગઈ હતી, એટલે એને પાંખ કાપવા, કારણ કે જયેશ જયેશભાઈનું જેતપુરમાં તમે કહો તો એ સુરેશભાઈ એટલે જયેશભાઈનો પડછાયો, અને નગરપાલિકામાં સુરેશભાઈ જે જયેશભાઈના પીએ ગણો કે માણસ ગણો એના જેવું છે, જે કઈ કરવું ઘટે એ થઈ શકે.
હમ હમ હમ
જો આની જ પાંખ કાપી નાખવામાં આવે તો જયેશભાઈ માટે થોડુંક આકરું થઈ જાય, કારણ કે એક તો બે વસ્તુ નક્કી થાય, એક કે જયેશભાઈ કીધું એને ટિકિટ ન મળી, બીજું જયેશભાઈને ભાઈને સુરેશભાઈને ટિકિટ ન મળે એટલે એના લોકો રાજીનામું આપે ને કાં બગાવત કરે ને કઈ વાંકાતરા થાય તો જયેશભાઈની રાજકીય છબી પર ખરડાય અને પાલિકા ઉપરથી સત્તા હોઈ જાય.
હમ હમ હમ
એટલે આટલું મોટું જે દુઃસાહસ જેને કહી શકાય એ જયેશભાઈ પણ ન કરે, કોઈ મૂર્ખ નથી, દરેક માણસો બહુ લાંબા ગાળાનો વિચારતા હોય છે.
પણ જો ને તો એવું બધું કહેવાય રહ્યું છે, એમાં કોઈ શંકા નથી. પણ હાથ જે જયેશભાઈએ કીધું કે આમાં આની પાછળ જો સુરેશભાઈ તો પ્રશાંત કોરાટનું નામ જ લઈ જ લીધું છે, જો એ જ વ્યક્તિ હોય તો જયેશભાઈ એવું કહેવાની ક્યાં જરૂર હતી કે હું યોગ્ય સમયે નામ બહાર પાડીશ?
હમ
એનો અર્થ એમ છે કે હજી કોઈક બીજું છે. જે હું અત્યારે કહી રહ્યો છું તમને કે આ કેવળ મોહરું છે.
હમ હમ
પ્રશાંતભાઈ પ્રશાંતભાઈ નો ડાઉટ યુવા ભાજપના મોરચાના પ્રમુખ બધું સમજ્યા, પણ એની એની કક્ષા પોલિટિકલી કક્ષા કહું છું, એના ફાધર મધરની વાત જુદી છે, પણ ભાઈની પ્રશાંતની એ એટલી મોટી નહીં, ભલે ગુજરાત ભાજપના યુવા પ્રમુખને ફલાણું રહ્યા ઢીકણું રહ્યા, પણ જયેશભાઈને ઓવરટેક કરીને તો એટલું બધું તો હોય નહીં, તો તો અત્યારે પ્રશાંતભાઈ પણ ક્યાંના ક્યાં હોય આપણે જાણીએ છીએ.
હમ હમ હા
એટલે આ પોલિટિક્સ મેં અગાઉ અનેક લોકોને કીધું છે, એમ તમને કહું, હવે જેમ ધર્મની બેઠક ઉપરથી સામાજિક કામ થતા અને સામાજિક બેઠક ઉપરથી રાજકીય કામ થતા, એમાં રાજકીય બેઠક ઉપરથી સામાજિક ધ્રુવીકરણ ચાલી રહ્યું છે.
હમ હમ
હવે સમાજનો નેતા કોણ અને હું જ, બીજો કોઈ નહીં, એવું જેમ અત્યારે હોડ મચી છે જયેશભાઈને અને નરેશભાઈમાં, એની લડતના પડઘા અહીંયા પડ્યા છે અને એને કારણે બધી આખી આખી ડખે ચડેલી છે.
હમ પ્રશાંત કોરાટ પાટીદાર જ છે. હવે સૌ કોઈ જાણે છે કે જયેશભાઈ અને નરેશભાઈ વચ્ચે અત્યારે શું ચાલે છે, અને એમાં હવે પ્રશાંત કોરાટનું નામ આવ્યું. અને એવી રાજનીતિમાં એવી કહેવત હોય છે, આમ તો બધા એવી કહેવત હોય છે કે દુશ્મન કા દુશ્મન દોસ્ત, એટલે ક્યાંક ને ક્યાંક આવનારા સમયમાં નરેશભાઈ પાછળથી પ્રશાંત કોરાટને ટેકો કરે એવું બની શકે?
બિલકુલ બની શકે. નરેશભાઈને જો કે એને એવી ટેવ રહી છે કે એ ફૂલ ફ્લેજ તમને બજારમાં ના આવે, એ સોગઠાબાજી રમે અને પ્રોક્સી વોર ખેલે.
હમ હમ
એ બિપિનભાઈ ગોતાને જ મત આપજો એવું એ કુંભાણી થ્રુ કેવડાવડાવે, ખોડલધામના દિનેશ કુંભાણી એના સોશિયલ મીડિયા એકાઉન્ટ્સમાં.
હમ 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 હમ
પછી જયેશભાઈની વિરુદ્ધમાં પાંચસો ને અગિયાર દીકરીઓના લગ્ન વખતે જયેશભાઈની વિરુદ્ધની વાત કરવી હોય તો પણ એ એવી બે વ્યક્તિઓ થ્રુ સોશિયલ મીડિયામાં વોર કરાવડાવે કે જેને જયેશભાઈ પટેલે ટપોરી ટાઈપ કીધા હતા.
હમ
એટલે નરેશભાઈ ક્યારેય સીધી રીતે અમથાઈ આવવા ટેવાયેલા નથી, એ હોય નહીં.
હમ
એટલે શું થાય, તમે જેમ કીધું એમ કે કદાચ એવું બનાવે કે પ્રશાંત કોરાટને કીધું હોય, પ્રશાંત કોરાટને સી આર પાટીલને અચ્છું જામે છે, એટલે એને જે એની લાગવગ લગાવી હોય તે, પણ આ ટિકિટ કપાવીને પ્રશાંત કોરાટ થ્રુ પોતે એવું સાબિત કરવા માંગે જયેશ આપણે નરેશભાઈ કે જયેશભાઈની પાંખ હજી ધારે તો કપાવી શકે. આવી બધી, પણ આ બધી વાત જે છે ને એ જો અને તોની છે, એનો કોઈ પુરાવો ન હોય.
હમ હમ હમ
તર્ક તો ગણવે એટલે થઈ શકે અને તર્કબાજી ઉપર આપણે વાસ્તવિક વાત ન કરવી જોઈએ.
હમ
મૂળ વાત એવી છે આખા જેતપુર નગરપાલિકાના ડખાની કે જેતપુર નગરપાલિકા ગયો આખો જે વિસ્તાર છે પટેલ પ્રભુત્વ વાળો વિસ્તાર છે, ખાસ કરીને લેવા.
હમ
હવે લેવા પટેલમાં અત્યારે બે જ પ્રકારના નેતાઓની વચ્ચે વોર છે, Jayesh Radadiya, નરેશ પટેલ.
હમ
એટલે પ્રશાંત કોરાટ હોય કે બીજા ભાઈ હોય કે એક્સ વાય ઝેડ, એ બધા પ્રોક્સી વોર છે. ખેલંદાઓ જે છે એ બે જુદા છે. તમે કલ્પના કરો જયેશભાઈએ ગઈકાલે મિટિંગ કરી અને સુરેશભાઈને મનાવી લીધા એમ કીધું, અને સુરેશભાઈએ કીધું પક્ષ માટે હું બલિદાન આપી દઉં છું, આવું કરીને મનાવી લીધા. એનું ગુજરાતી એ થયું કે એણે જે અગ્નિ હતો એની ઉપર ખાલી રાખ ઢાળી દીધી, એ ભારેલો અગ્નિ એમનેમ રહેવાનો સુરેશભાઈ નામે.
હમ
અને ચૂંટણી પૂરી થશે આ જિલ્લા તાલુકા પંચાયતો નગરપાલિકાની, એટલે એમાં વળી પાછો બ્લાસ્ટ થવાનો. મેં અગાઉ પણ તમને કીધેલું કે હવે નરેશ પટેલ અને જયેશ પટેલ રાદડિયા એની વચ્ચે એવી એક ખાઈ સર્જાતી જાય છે અને પ્રતિદિન એ પાછી પહોળી થતી જાય છે કે હવે એમાં હાંધો થાય એવું લાગતું નથી.
હમ હમ હમ
આપણે કહીએ ને કે મોતી ભાંગું વિંધતા અને મન ભાંગું કવેણ, ઘોડો ભાંગો ઠેકતા એને નહીં હાંધો અને નહીં રેણ.
હમ હમ
હવે આ બધાની વચ્ચે એવી બધી અંટસ પડી ગઈ છે કે હવે એનું સમાધાન શક્ય નથી. અને હવે તો એકબીજા એકબીજાને પાડી દેવા માટે થઈને સામ દામ દંડ ભેદ બધું અજમાવવામાં પડ્યા છે. જેતપુર નગરપાલિકાનો અત્યારનો જે ડખો છે એ એનો પ્રથમ ચરણ છે, પણ એ અંતિમ નથી, અલ્પવિરામ છે, પૂર્ણ વિરામ નથી. હજી ડખે આગળ વધશે અને હું ને તમે કલ્પના નહીં કરી શકતા હોઈએ એ હદનું ત્યાં પોલિટિકલી ધ્રુવીકરણ જોવા મળશે.
સાહેબ, માની લઈએ કે આમાં આની સુરેશ સરખેલિયાની ટિકિટ કાપવામાં જયેશ રાદડિયાની સહમતિ નથી, તો પછી એવું માની શકાય કે પ્રદેશ ભાજપને જયેશ રાદડિયાના વધતા કદથી કંઈક ને કંઈક વાંધો છે એટલે જ એટલા એના નજીકના વ્યક્તિની ટિકિટ કાપે?
એવું હોય નહીં, હોય માનવાનું તો ગમે એ માની શકાય, પણ પક્ષ એવું કરે શું કામ મને કયો? પક્ષે પાછું ચૂંટણીઓ આ જે નગરપાલિકા જવા જો જયેશ રાદડિયાનું નારાજગી જો અત્યારે ભારતીય જનતા પાર્ટી માનતી હોય કે નજીકના ભવિષ્યમાં કોઈ ચૂંટણી નથી, ધારાસભા લેવલની ચૂંટણી નથી, ચાલો જયેશભાઈને કદ પ્રમાણે વેતરી નાખીએ, એટલે શું જયેશભાઈ સહન કરી લેશે?
હમ
જયેશભાઈ તો મેં કીધું એમ એના ફાધરની જેમ પોતાના પગ ઉપર ઉભેલો જણ છે, એને કોઈ બેનરની ક્યાં જરૂર છે?
હમ
તમે સમજો.
એટલે સાહેબ, આ વાત પાર્ટી એ જાણે જ છે ને.
એટલે જ તો કહું છું કે એ જે આપણે તર્કવાદી કરીએ છીએ કે પાર્ટીને એમ હોય કે જયેશભાઈની પાંખ જે છે આપણે કાપી નાખીએ એટલે એનું કદ શું કામ કરે, પણ એમ કહું મને કયો વિચાર ક્યાંક સામે કઈ એવી વ્યક્તિ તો હોવી જોઈએ.
હમ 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 હમ
હવે આજે પ્રશાંત કોરાટ દાખલા તરીકે કહું છું, જેનું નામ આવ્યું, હવે પ્રશાંત કોરાટને કારણે હાલો જયેશભાઈના માણસની ટિકિટ કાપી નાખી, પણ પ્રશાંત કોરાટમાં એવું કૌવત કે એવી ક્ષમતા ખરી કે એ જયેશભાઈને પડકારી શકે ભવિષ્યમાં? તો કઈ પાર્ટી એવી મૂર્ખ હોય કે નગરપાલિકા જેવી ચૂંટણીને ધ્યાનમાં રાખીને ધારાસભાનું પોતાનું કે લોકસભાનું હોય એ ડખે ચડાવે?
હમ હમ
આવું તો હોય નહીં. આ જ જયેશ રાદડિયા છે જેને મનસુખ માંડવિયાને જીતાડવા માટે તેને પોરબંદરના પ્રભારી બનાવ્યા હતા કે સારથી બનાવ્યા હતા ભાજપે.
હમ
એટલે એ બધા ઋણ તો હોય ને.
એટલે સવાલ એટલો જ છે, બીજું કાંઈ નથી. આમાં સોશિયલ પોલિટિકલ, સોશિયો પોલિટિકલ એક શબ્દ છે કે સામાજિક રાજકારણ, સામાજિક રાજકારણ, એનો બહુ મોટો હિસ્સો છે.
હમ હમ
હવે એનું તીર લાગી ગયું જુદી વાત છે અત્યારે, કારણ કે હવે કોણે લગાડ્યું બેમાં ડખો છે. તમે જેમ શંકા વ્યક્ત કરી તેમ કે ભાઈ જયેશભાઈ માથે રહે, તો જયેશભાઈ તો એવું પાગલપણ કરે નહીં ને, એવું કરવાની અને એની પાસે બીજો કોઈ દાવેદાર હોય તો ઠીક છે.
હમ
એટલે એ પણ નહીં, પાછું ચુમ્માલીસે ચુમ્માલીસ સભ્યો જે છે એનું ઝુમખું છે જે સુરેશભાઈ સખરેલિયા કે એમ કરે એમ છે.
હમ
સુરેશભાઈ સખરેલિયા સામે અવિશ્વાસની દરખાસ્ત આવી હોય, એનો કોઈ હવે મતભેદ ઉપર પ્રભાવ ન રહ્યો હોય અને બીજા કેટલાક બળવો કરી લીધા હોય તો તો ઠીક છે. અત્યારે એને કુકડે હવાર છે તો કોઈ આવું ડિસ્ટર્બન્સ કરે નહીં. પણ ગમે તે હોય, સી આર પાટીલને આમ પણ તમારી જાણ ખાતર, જેમ નરેન્દ્ર મોદીને કોથળામાંથી બિલાડા કાઢતા આવડે છે, સી આર પાટીલને એની જેમ જ છે, એને પણ કોથળામાંથી બિલાડા કાઢતા આવડે.
હમ
ભારતીય જનતા પાર્ટીમાં ત્રણ દશકાથી જે અત્યારે સુશાસન કે શાસન ચાલી રહ્યું છે, એમાં સી આર પાટીલને આવ્યા પછી પોલિટિકલી જેને કહી શકાય એનો ગ્રાફ ભયંકર ઊંચો લઈ ગયા સી આર પાટીલ, એમાં ના નહીં, પણ એની જે ગતિવિધિ છે, એની કાર્યશૈલી જે છે, એનાથી ભારતીય જનતા પાર્ટીના લોકો ભયંકર નારાજ છે.
હમ
કોણ ભારતીય જનતા પાર્ટીના લોકો? જે બિલકુલ ઓરિજિનલ ભારતીય જનતા પાર્ટી છે, આયાતું નહીં, ભાયાતુની વાત કરું છું.
હમ હમ હમ
જે ભાયાતું છે એ લોકો નારાજ છે, આયાતું છે એ સુખી છે. તમે ગુડબુકમાં જો સી આર પાટીલની ગુડબુકમાં હો તો તમે રાતોરાત હીરો થઈ જાઓ, જે કેટલાક અત્યારે હીરો થઈને ફરે પણ છે. અને જે તમે ગુડબુકમાં નથી તો તમે ગમે એવી ક્ષમતા ધરાવતા હો, તમે હાંસિયામાં ધકેલાઈ જાઓ છો. જે કે અત્યારે મોટા ભાગની વસાહત કયો તો વસાહત જેવું છે, હાંસિયા વસાહત આખી વસી ગઈ છે. આમ આ બધું જેતપુરમાં તમે જે જોઈ રહ્યા છો, આ તો ખાલી જેતપુરમાં છે, ભાયાવદરમાં પણ આવો ડખો થયો છે, અમરેલીમાં પિંજણ ચાલે છે, ઓલી કોઈ મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત બાજુ પણ આવી જ ડખો ચાલે છે.
હમ હમ
એ બધે જે ડખા પિંજણ ચાલે છે એ શું છે કે એમાં as a team Bharatiya Janata Party as a team કામ નથી કરતી. જલભાઈ આપણા સી આર પાટીલ છે ઈ એઝ એ બોસ એ કામ કરી રહ્યા છે, એને કારણે આ ડખા પિંજણ થઈ રહી છે અને એ વધુ વકરવાની અને ભારતીય જનતા પાર્ટીને પણ એક વિચારવા વિચારમાં પાડી દે એ પ્રકારની ઘટના નિર્મૂળ પામવાની છે આમાં.
હમ ખૂબ ખૂબ આભાર સર. તો જેતપુર નગરપાલિકામાં જે રીતે આંતરિક વિખવાદ ચાલી રહ્યો છે તે અંગે જગદીશભાઈ પોતાના વિચારો છે તે વ્યક્ત કર્યા અને ચૂંટણી પછી હજી આમાં એક અન્ય નામ પણ બહાર આવી શકે છે જેની જયેશભાઈ વાત કરી તેવી પણ તેમને શક્યતા છે તે વ્યક્ત કરી છે. હવે ચૂંટણી બાદ જોવાનું રહેશે કે જેતપુરનું રાજકારણ છે તેમાં કેવા વળાંકો આવે છે. રોનક મજીઠિયા, Gujarat Tak, રાજકોટ.